તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આપણે નયારા કંપની સાઈડ જે વાડી આવેલી છે તો તે જીરા જે છે તે અત્યારે 47 દિવસ આસપાસના આપણા જીરા છે અને આજે તારીખ છે 7 ફેબ્રુઆરી. તો 7 ફેબ્રુઆરીના રોજ આપણા જે જીરા જે છે તે 47 દિવસ 87 દિવસ આસપાસના થઈ ગયા છે. તો ખેડૂત ભાઈઓ, મારા અંદાજ પ્રમાણે આ વર્ષે 100 દિવસ અમારું જે જીરું જે છે તે ઊભું નહીં રહે આ જીરું, કેમ કે આ વર્ષે કાળી ચરમીનો થોડોક એટેક વધી ગયો હતો આ એક ઘેરાની અંદર, એટલે થોડુંક બહુ વધારે ઊભું નહીં રહે. મારા અંદાજ પ્રમાણે આ જે જીરા જે છે તે 4-5 દિવસની અંદર કદાચ નીકળી પણ શકે. 90 દિવસ ઉપરના આસપાસ થશે એટલે આ જીરા આપણે કદાચ ઉખેડવા પડશે, ખેંચવા પડશે. તમે જોઈ શકો છો જીરાની કન્ડિશન કંઈક આવી છે. અહીંયાથી જે આપણે ધોરીઓ અને વગેરે હોય એટલે થોડુંક વધારે લીલું છે, બાકી બધી જગ્યાએ એટલું લીલું પણ જીરું નથી. તમે જોઈ શકો છો કંઈક આવી કન્ડિશન છે જીરાની અત્યારે. આપણે જીરાની અંદર જટાયુનો પણ છંટકાવ કરી દીધો છે, પણ કાળી ચરમી પણ જોવા મળી રહી છે આની અંદર. તો ખેડૂત જીરાની કન્ડિશન કાંઈક અત્યારે આવી છે, તમે જોઈ શકો છો. આ આપણો આખો ઘેરો છે જીરાનો. આવી રીતના કાંઈક કન્ડિશન છે જીરાની. ખેડૂત ભાઈ, કોમેન્ટ કરજો આ હવે કેટલા દિવસ ઊભું રહેશે. મારા અંદાજ પ્રમાણે તો 90 દિવસ ઉપરનું થશે એટલે આ જીરા જે છે તે ઉપડી જશે. તમે જોઈ શકો છો આવી રીતના દાણા ભરાઈ રહ્યા છે અત્યારે. ઘણા બધા દાણા ખિસકોલી કલર ઉપર પણ વયા ગયા છે, તમે જોઈ શકો છો. તો આવી કન્ડિશન છે અત્યારે હાલની અંદર આપણા જીરાની. તો તમે જોઈ શકો છો આપણા જીરા જયસાલ જેવા આ વર્ષે જીરા નહીં થાય આ વાડીએ. કારણ છે કે કાળી ચરમી જે છે તે થોડો ઘણો એટેક કરી ગઈ છે. બાકી તમે જોઈ શકો છો જીરા આમ હવે પાક ઉપર ઘણા બધા વરી ગયા છે. આ જીરા પાકી ગયા છે, ખિસકોલી કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને અમુક ટકા ગ્રીનરી થોડી ઘણી રહી છે. કોઈ પણ જીરા તમે જોઈ લ્યો તો આવી કન્ડિશનમાં કંઈક જીરા છે. વાંધો નહીં આવે, હાવ જાશે પણ નહીં, એવું નથી કે હાવ વયા જશે. બાકી કાળો ચરમો તો આ વર્ષે એટેક વધારે જ લીધો છે, તમે જોઈ શકો છો. તો આવી કન્ડિશનમાં કંઈક જીરા છે ખેડૂત ભાઈઓ. છેલ્લે છેલ્લે આમાં કાળી ચરમીનો એટેક જે છે તે વધ્યો હોય એમ કહી શકાય.
આપણે કાળી ચરમીના રાઉન્ડ પણ એટલા બધા આમાં લીધા છે આ વર્ષે. ગયા વર્ષે આપણે 50% દવા છાંટવી પડી, એની જગ્યાએ આ વર્ષે ડબલ થઈ ગઈ હશે. ગયા વર્ષ કરતાં આ વર્ષે ડબલ દવાનો છંટકાવ થઈ ગયો હશે. તો આવી કન્ડિશનમાં આપણા જીરા છે. હજી અમુક જગ્યાએ ગ્રીનરી પણ વધારે છે, લીલા પણ છે. તમે જોઈ શકો છો, અહીંયા એકદમ લીલા છે જીરા હજી, બાકી સુકાવા પણ માંડ્યા છે. આમ છેટેથી આપણે આમ મોબાઈલમાં પણ અલગ લાગે કલર થોડોક, આપણે વિડીયો ઉતારતા હોય તેમાં પણ કલર અલગ લાગે અને રીગલી કલર પણ અલગ છે. આવી કન્ડિશન છે જીરાની અત્યારે. જોઈએ કેટલા દિવસ ઊભા રહીએ છે જીરા. આ વર્ષે વધારે ઊભા નહીં રહીએ, કેમ કે જીરાની અંદર કાળી ચરમીનો એટેક ઘણો બધો લઈ લીધો હતો, એટલે એના માટે જીરામાં થોડુંક નુકસાન પણ છે. પણ હાયલા રાખે, ખેડૂને તો નુકસાન ફાયદો તો થવાનું જ છે, હાયલા જ રાખવાનું છે બધું. એટલે કંઈ તો જીરા વાવીએ તો નુકસાને થાય, એટલે એમાં કાંઈ બીવાની કોઈ વાત નથી, હાયલા રાખે, ખેડૂના દીકરા છે. તમે જોઈ શકો છો આવા જીરા છે અત્યારે. વાંધો નહીં, હવે કાંઈક થઈ જશે, એટલે કાંઈ હાવ ગયા પણ નથી આપણા જીરા, પણ પ્રોફિટ ઓછો મળે એવી પૂરી શક્યતા અત્યારે લાગી રહી છે. તો ખેડૂત ભાઈ, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય, ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત ભાઈ, હું પણ તમારી જેમ એક ખેડૂતનો દીકરો છું, તો ખેડૂત ખેડૂતને ખેડૂત ભાઈ સપોર્ટ કરે તો એટલું બસ. ખેડૂત ભાઈ બસ હલમન હાલાર. મિત્રો, મળીએ ફરી એક વખત આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો.